મિત્રો, ચૌદ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ બુધવારના રોજ વસંત પંચમીના દિવસે માતા લક્ષ્મીજીના આશીર્વાદ સાથે આ દિવસે એક દૈવી અને દુર્લભ મહાન શુભ સંયોગ થયો, એટલે કે વસંત પંચમી, મહાલક્ષ્મી યોગ, અમૃત સિદ્ધિ યોગ, સર્વાર્થ સિદ્ધિ યોગ. બાર રાશિઓમાંથી છ રાશિના લોકો ધનવાન બનશે. હા મિત્રો, ચાલો તમને જણાવીએ દેવી લક્ષ્મીજીના આશીર્વાદથી સર્વાર્થ સિદ્ધિ યોગ, અમૃત સિદ્ધિ યોગ અને મહાલક્ષ્મી યોગમાં બારમાંથી છ રાશિના લોકોનું નસીબ ચમકવા જઈ રહ્યું છે. ચૌદ ફેબ્રુઆરી બુધવારના રોજ ધનની દેવી દેવી લક્ષ્મી પોતે આ દિવસે એટલે કે વસંત પંચમીના દિવસે આ છ રાશિઓ પર આશીર્વાદ પ્રગટાવવાના છે. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી લોકોના જીવનમાં અપાર ખુશીઓ આવવાની છે. આ છ રાશિના લોકો, જેના કારણે આ છ રાશિના લોકોનું જીવન બદલાઈ જશે. કઈ છે છ ભાગ્યશાળી આ રાશિઓ? ચૌદ ફેબ્રુઆરી બુધવાર વસંત પંચમીના દિવસે ધનવાન બનવા જઈ રહી છે. હવે સર્જક પોતે પણ આ છ રાશિઓને અમીર બનતા રોકી શકશે નહીં. આ વિડીયોમાં અમે તમને તે છ ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ, તો તમે લોકો આખો વિડીયો શરૂઆતથી અંત સુધી જુઓ. આ વિડીયો બિલકુલ ચૂકશો નહીં, કેમ કે આ છ રાશિના લોકો માટે આ વિડીયો ખૂબ જ મહત્વનો બનવાનો છે. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલા માતા લક્ષ્મીજીના ભક્તોએ ચેનલ કૃપા કરીને આ વિડીયોને લાઈક કરો અને જય માતાજી લખો, જેથી કરીને તમે દેવી લક્ષ્મીના આશીર્વાદ સીધા મેળવી શકો. મિત્રો, અમે તમને જણાવીએ કે દર વર્ષે માઘ મહિનાના શુક્લ પક્ષની પાંચમી તારીખે વસંત પંચમી ઉજવવામાં આવે છે. હિન્દુ કેલેન્ડર મુજબ આ વખતે વસંત પંચમી ચૌદ ફેબ્રુઆરી બુધવારે છે. આ વખતે વસંત પંચમી પર અનેક શુભ યોગો બની રહ્યા છે. આ યોગો અને શુભ મુહૂર્તોની સાથે જ તમને જણાવી દઈએ કે મા શારદાની પૂજા પણ ખૂબ જ ફળદાયી સાબિત થશે. આ દિવસે માતા સરસ્વતીની કૃપા ભક્તો પર રહે છે. તે કલા, સાહિત્ય, સંગીત અને શિક્ષણના ક્ષેત્રમાં છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર અમે તમને જણાવી દઈએ કે આ વખતે વસંત પંચમી પર ખૂબ જ શુભ સંયોગો બની રહ્યા છે. જેમ કે માતા સરસ્વતી ફક્ત તમારા પર જ પ્રસન્ન નથી, પરંતુ ધનની દેવી દેવી લક્ષ્મી પણ તમારા પર ખૂબ જ પ્રસન્ન થવાના છે. આવો અમે તમને જણાવીએ કે સૌથી પહેલા તે છ રાશિઓને જાણતા પહેલા અમે તમને માતા સરસ્વતીને પ્રસન્ન કરવાના કેટલાક ઉપાયો જણાવીશું, પછી અમે તમને જણાવીશું તે છ રાશિઓ વિશે સંપૂર્ણ રીતે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે આ દિવસે તમે દેવી સરસ્વતીને પ્રસન્ન કરી શકો છો.
વિધિ પ્રમાણે પૂજા કરો અને વસંત પંચમીના દિવસે તમારે દેવી લક્ષ્મી અને દેવી સરસ્વતીને ચણાના લોટના લાડુ અર્પણ કરવા જોઈએ, કારણ કે મીઠાઈને ભાવનાઓનું પ્રતીક માનવામાં આવે છે. તેથી ચણાના લોટના લાડુ ચઢાવવાથી માતા ઝડપથી પ્રસન્ન થઈ જાય છે. માતા શારદા અને માતા લક્ષ્મી બંનેને ચણાના લોટના લાડુ અર્પણ કરો અને તેની સાથે માતાને પીળા મીઠા ચોખા અર્પણ કરો. એટલે કે વસંત પંચમીના દિવસે માતા ખૂબ પ્રસન્ન થાય છે, તેથી તમારે મીઠા ચોખા અવશ્ય અર્પણ કરો. મિત્રો, ચાલો હવે જણાવીએ કે કઈ છ રાશિઓ પર દેવી લક્ષ્મી અને દેવી સરસ્વતી તેમના આશીર્વાદ વરસાવશે. જે આ છ રાશિઓ ધનવાન બનવા જઈ રહી છે તેમને કોઈ રોકી નહીં શકે, કારણ કે આ દિવસે એટલે કે વસંત પંચમી સર્વાર્થ સિદ્ધિ યોગ, અમૃત સિદ્ધિ યોગ અને મહાલક્ષ્મી યોગ પણ બની રહ્યો છે, જેના કારણે આ છ રાશિઓ ધનવાન બનશે. અને તો મિત્રો, આ છ ભાગ્યશાળી રાશિઓમાંથી પ્રથમ રાશિ છ રાશિચક્ર મેષ છે. ચાલો આ રાશિના લોકોને જણાવીએ, વસંત પંચમીના દિવસે ધનની દેવી માતા લક્ષ્મીના અપાર આશીર્વાદ તમારા પર રહેશે, જેના કારણે તમારી પાસે ધન સંપત્તિ થશે. તમને પગાર વધારાના સારા સમાચાર મળી શકે છે, તમને લાભ થશે. સાથે જ મેષ રાશિના લોકો જેઓ વેપાર કરે છે તેઓને વેપારમાં બમણી પ્રગતિ જોવા મળશે, ધંધામાં વૃદ્ધિ થશે. સાથે જ તમને દરેક પોસ્ટમાં પ્રમોશન મળવાની સંભાવના છે. પ્રમોશન મેળવવા ઈચ્છતા લોકોને વિદેશમાં નોકરી મળવાની સંભાવના છે. તમને કોઈ સારા સમાચાર મળી શકે છે, જેથી આ રાશિના લોકો પોતાની ખુશી શોધી શકે. સાથે જ મેષ રાશિના લોકોની આવકમાં વધારો થશે, કારણ કે તમને ધન યોગનો પૂરો લાભ મળશે, તમને ધન પ્રાપ્તિ થશે, સાથે જ સંતાન પ્રાપ્તિનું સુખ પણ મળી શકે છે. મિત્રો, આગળની રાશિ તુલા છે. ચાલો તુલા રાશિના લોકોને જણાવીએ, ધનની દેવી લક્ષ્મી તમારા પર ખૂબ જ દયાળુ બનવા જઈ રહી છે. આ દિવસ તમારા માટે શ્રેષ્ઠ રહેશે. તમારું સન્માન અને પ્રતિષ્ઠા વધશે, સમાજમાં તમારી પ્રશંસા થશે. સાથે જ આ અવસર પર તમારા બધા કામ પૂરા થશે, મોટા કાર્યો પૂરા થશે, આવકના સાધનોમાં વધારો થશે, તમને આર્થિક લાભ થશે. અચાનક આર્થિક લાભ થવાની સંભાવના છે. પરિવારમાં સુખ શાંતિ રહેશે, પરિવારમાં આનંદનું વાતાવરણ રહેશે, વેપારમાં વૃદ્ધિ થશે, સામાજિક ક્ષેત્રમાં સફળતા મળશે. ચાલો તમને જણાવીએ કે તુલા રાશિના જાતકોને તમને અચાનક નાણાકીય લાભ મળવાની શક્યતાઓ છે, તેથી તમારે તૈયાર રહેવું જોઈએ, એટલે કે તમને ખૂબ જ સારા સમાચાર મળશે. સાથે જ અમે તમને જણાવી દઈએ કે જો તમે બિઝનેસ કરો છો તો તમને બિઝનેસમાં મોટો સોદો મળી શકે છે.
તમારા ઘર અને પરિવારમાં ખુશીનું વાતાવરણ બનાવો. તમારું મન પ્રસન્ન રહેશે. તમે ખૂબ જ સારો સમય અનુભવશો. બાળકોની બાબતમાં આ સમય તમારા માટે ખૂબ જ સારો સાબિત થશે. તમને સારા સમાચાર મળી શકે છે અને અમે તમને જણાવીએ કે આ વખતે તમે વાહન અને ઘર ખરીદી શકો છો. મિત્રો, આ લિસ્ટમાં આગામી ભાગ્યશાળી રાશિ કુંભ રાશિ છે, જેના પર ધનની દેવી દેવી લક્ષ્મી વસંત પંચમીના દિવસે પોતાના આશીર્વાદ વરસાવશે. કુંભ રાશિના જાતકોએ તમને જણાવી દઈએ કે આ દિવસે એટલે કે વસંત પંચમીના દિવસે તમે ખૂબ જ શુભ સંદેશો મેળવવા માટે લાયક છો. તમે કરેલી મહેનતનું મૂલ્ય છે. તમને ચોક્કસ પરિણામ મળશે. તમારી આર્થિક સ્થિતિ વધુ સારી રહેશે. તમારા મોટાભાગના પેન્ડિંગ કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ થશે. મિત્રો સાથે તમારો સંપર્ક વધશે. આ સાથે તમારા પરિવારમાં આનંદનું વાતાવરણ રહેશે અને તમને તમારા જીવનસાથીનો પણ સંપૂર્ણ સહયોગ મળશે. તમારી મીઠી વાણીને કારણે બધા કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ થશે. વસંત પંચમીનો દિવસ ધનની દેવી લક્ષ્મીની કૃપાથી તમારા માટે ખૂબ જ સારો દિવસ સાબિત થશે. આવો તમને જણાવી દઈએ કે જો તમારા પૈસા આના પર ક્યાંક ફસાઈ ગયા છે, સમય પછી તે પૈસા પણ તમને પાછા મળી શકે છે. અટકેલા કાર્યો પૂર્ણ થશે. આ દિવસ તમારા માટે ખૂબ જ સારો સાબિત થશે. વસંત પંચમીના દિવસે માતા લક્ષ્મી કૃપા કરશે. ધનની દેવી માતા લક્ષ્મી વસંત પંચમીના દિવસે ખૂબ જ દયાળુ બનવા જઈ રહ્યા છે. મિત્રો, આગામી રાશિ છે સિંહ રાશિ. મિત્રો, સિંહ રાશિના લોકોને કહો, ધનની દેવી દેવી લક્ષ્મી આ દિવસે તમારા પર ખૂબ જ મહેરબાન બનવા જઈ રહી છે. તમને જણાવી દઈએ કે આ છ રાશિના લોકો માટે આ સમય ઘણો સારો રહેશે. વસંત પંચમીના દિવસે તમને આર્થિક લાભની સાથે સાથે વૈવાહિક જીવનમાં પણ ઉન્નતિ થશે અને વ્યવસાયમાં લોકોને આકસ્મિક આર્થિક લાભ મળવાનો યોગ છે. આ દિવસે ગૃહસ્થ જીવનમાં સુખ શાંતિ રહેશે. શણગાર વસ્ત્રો, વિશ્વ આભૂષણો, ગીત વ્યવસાય, સંદેશાવ્યવહાર આધારિત કાર્ય સાથે જોડાયેલા લોકોને અપાર સફળતા મળશે. આ દિવસે કહેવાય છે કે તમને સારા સમાચાર મળશે. સિંહ રાશિના જાતકો, વસંત પંચમીનો દિવસ તમારા માટે ખૂબ જ લાભદાયી સાબિત થશે. તમે મકાન કે વાહન ખરીદી શકો છો. મિલકત ખરીદવા માટે પણ સમય સારો રહેશે. તમને આર્થિક લાભ થશે. મિત્રો, બીજી ભાગ્યશાળી અને ખુશનસીબ રાશિ કન્યા રાશિ છે. કન્યા રાશિના લોકોના ભાગ્યના સિતારા હવે ઉગવા જઈ રહ્યા છે. ધંધાના વિસ્તરણની યોજના સાકાર થશે. ભાઈઓ તરફથી સહયોગ મળશે, પરંતુ ઘણી મહેનત થશે. પરિવારમાં શુભ કાર્ય થશે. તમને કપડાં વગેરે ભેટ પણ મળી શકે છે. નોકરીમાં બદલાવની સાથે તમારે બીજી જગ્યાએ જવું પડી શકે છે. તમને વિસ્તારોમાંથી લાભની તકો મળશે.
જેમ કે આયાત અને નિકાસ. સુખ અને આનંદ બંનેમાં વધારો થઈ શકે છે. નોકરીમાં વરિષ્ઠતામાં વધારો થઈ શકે છે. તમને સહયોગ મળશે. જો તમે પૈસાનું રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો તમે તે વ્યવસાય અથવા રિયલ એસ્ટેટમાં કરી શકો છો. સારો નફો થશે. આ મહિને તમે મહત્વના નિર્ણયો લેશો. ઘરમાં ધનલાભ થશે. લગ્નમાં રસ ધરાવતા લોકો માટે લગ્ન શક્ય બનશે. પરિવારમાં શુભ વાતાવરણ રહેશે. વૈવાહિક જીવન સુખમય રહેશે. સંતાન પ્રાપ્તિ થશે. સુખી શુભ કાર્યો અને આતિથ્યમાં પૈસા ખર્ચ થશે, પરંતુ તમને પણ એટલી જ ખુશી મળશે. મિત્રો, આગામી ભાગ્યશાળી રાશિ મિથુન છે. આ રાશિના લોકોને કહો, દેવી લક્ષ્મીના વિશેષ આશીર્વાદ વરસી રહ્યા છે. આવનારા સમયમાં તમને નોકરીમાં પ્રમોશન મળશે. તમને ધંધામાં અચાનક ફાયદો થશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. તમામ અધૂરા નાણાકીય કાર્યો પૂર્ણ થશે અને પરિવારમાં શાંતિ અને આનંદનું વાતાવરણ રહેશે. દેવી લક્ષ્મીની કૃપાથી તમારા દરેક કાર્ય સફળ થશે. ધંધામાં અચાનક ધનલાભ થશે અને અચાનક આર્થિક લાભ મળવાની સંભાવનાઓ છે. મિથુન રાશિના લોકો, માતા લક્ષ્મીની કૃપાથી હવે તમને તમારા જીવનમાં અપાર ખુશીઓ મળવા જઈ રહી છે, જેનાથી તમારા જીવનમાં માત્ર ખુશીઓ જ આવશે. તેમજ જે લોકો નવું વાહન અથવા મકાન ખરીદવાનું વિચારી રહ્યા છે તો આ પ્લાન ચોક્કસપણે સફળ થવાનો છે. મિથુન રાશિના જાતકો, તમને સંતાન પ્રાપ્તિનું સુખ મળવાનું છે, જેનાથી માત્ર સુખ જ મળશે. મિથુન રાશિના લોકો, ભગવાન શનિદેવના આશીર્વાદથી સમય સંપૂર્ણ રીતે તમારા પક્ષમાં જવાનો છે. સમયનો પૂરેપૂરો લાભ ઉઠાવો અને તેને સરકવા ન દો. મિત્રો, આગળની રાશિ જાણતા પહેલા આ જો તમે હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ કરી નથી તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને તમને સમયાંતરે આવા માહિતીપ્રદ વિડીયો મળતા રહે. મિત્રો, આગળની રાશિ મકર રાશિ છે. મકર રાશિના લોકો, હવે ભારે આર્થિક લાભ થવાની સંભાવના છે. તમારા જીવનની જે ટ્રેન અત્યાર સુધી વચ્ચે વચ્ચે ચાલતી હતી તેમાં સુધારો થશે. તમને કામમાં સફળતા મળવા લાગશે. શનિદેવ મહારાજ અને હનુમાનજીની ભક્તિમાં મગ્ન રહો. શારીરિક રીતે તમે સંપૂર્ણ સ્વાસ્થ્યમાં રહેશો અને નવી ઉર્જાનું નિર્માણ થશે. વિદેશ પ્રવાસની તકો છે. કિંમતી ચીજવસ્તુઓનું ધ્યાન રાખવું, તેમાં નુકસાન થવાની સંભાવના છે. મિત્રો અને સંબંધીઓનો સહયોગ મળશે. કેટલાકમાં આ મહિને મકર રાશિના લોકોને શનિની પીડામાંથી રાહત મળશે. કામકાજમાં આવતા અવરોધો દૂર થશે. કાર્યસ્થળમાં સમાજમાં માન સન્માન વધશે. સામાજિક રાજકીય સાથે સંબંધ રહેશે, જે સારો લાભ આપી શકે છે. અધૂરા કાર્યોને પૂર્ણ કરવામાં મદદ કરે છે. જો તમે પ્રયત્ન કરશો તો તમને તમારી મહેનતનું પૂરેપૂરું ફળ મળશે. ભવિષ્યનો માર્ગ સુગમ બનશે. તમારે કેટલીક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે, પરંતુ ધીરજ રાખો. મિત્રો, આ છ રાશિના લોકો પર દેવી લક્ષ્મીની કૃપા રહેશે.